જય ભોલેનાથ, જય માં જીવંતિકા માતા. DharmaBhakti ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપનો દિન શુભ અને મંગલમય બને. આજની વિડીયોમાં આપણે માં જીવંતિકાના વ્રત વિશે ચર્ચા કરીશું. માં જીવંતિકાના વ્રતની શાસ્ત્રોક્ત પૂજા વિધિ અને તેની પૌરાણિક વાર્તા અથવા તો પૌરાણિક વ્રતકથા સાંભળીશું. માં જીવંતિકાનું વ્રત કરવાથી સંતાન સ્વસ્થ અને દીર્ઘાયુ બને છે. આ ઉપરાંત માં જીવંતિકાનું વ્રત કરવાથી જે દંપતીને સંતાનની ઈચ્છા હોય તેમને સંતાન પ્રાપ્તિ પણ અવશ્ય થાય છે. આથી શ્રાવણ માસના પ્રથમ શુક્રવાર કે બીજા શુક્રવારથી માં જીવંતિકા માતાનું વ્રત કરવું જોઈએ. આથી આજે આઠ ઓગસ્ટ શ્રાવણ માસનો બીજો શુક્રવાર છે, તેથી તમે આજના દિવસથી પણ માં જીવંતિકાના વ્રતની શરૂઆત કરી શકો છો અને તેનો અનંત લાભ લઈ શકો છો. જય માં જીવંતિકા માતા. શ્રાવણ માસના પ્રથમ શુક્રવારથી આ વ્રત શરૂ થાય છે, પરંતુ જો કોઈ કારણોસર તમે પ્રથમ શુક્રવારે માં જીવંતિકા વ્રત ન કરી શકો તો બીજા શુક્રવારથી પણ શરૂ કરી શકાય છે. માં જીવંતિકાનું વ્રત કરનારને વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાનાદિ વગેરેથી નિવૃત્ત થઈ માની તસવીર સામે બેસવું જોઈએ અને માતાને ઘીનો દીવો પ્રજ્વલિત કરવો જોઈએ, માતાને ધૂપ આપવો જોઈએ. ત્યારબાદ માતાને અબીલ, ગુલાલ, કંકુ અને પુષ્પોથી પૂજા કરવામાં આવે છે. ત્યારબાદ બંને હાથ જોડીને માતાને વિશેષ પ્રાર્થના કરવામાં આવે છે. તમારી મનોકામનાઓ જે હોય તે માતા સમક્ષ પ્રસ્તુત કરવામાં આવે છે. ત્યારબાદ માતાની સ્તુતિ કરવામાં આવે છે. માં જીવંતિકા વ્રત કરનાર સ્ત્રીએ પીળા વસ્ત્રો, પીળા અલંકારો કે પીળા રંગની વસ્તુઓનો ત્યાગ કરવો અને લાલ વસ્ત્રો પહેરવા જોઈએ. પીળા મંડપ નીચે સૂવું ન જોઈએ અને ચોખાનું પાણી ઓળંગવું ન જોઈએ. કથા પૂરી થયા પછી ઘીના પાંચ દીવા પ્રગટાવીને માતાની આરતી ઉતારવી. ખાંડના શીરાનો કે સાકરનો પ્રસાદ વહેંચવો અને પોતાના સંતાનની રક્ષા માટે માતાજીને પ્રાર્થના કરવી. જે દંપતી નિઃસંતાન હોય, અર્થાત જે દંપતી સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે, તેમને વ્રતના દિવસે એક ટાણું અવશ્ય કરવું જોઈએ. જૂઠું ન બોલવું જોઈએ, કોઈની નિંદા ન કરવી. અને જે દંપતી નિઃસંતાન હોય, એટલે કે જેઓ સંતાનની અભિલાષા રાખે છે, તેઓએ તે પ્રમાણે માતાને પ્રાર્થના કરવી. વ્રતના દિવસે એક ટાણું કરવું જોઈએ. આ વ્રત દરમિયાન જૂઠું ન બોલવું જોઈએ, કોઈની નિંદા ન કરવી જોઈએ અને વ્યર્થમાં એકબીજા સાથે વાતોમાં ટાઈમ વેસ્ટ ન કરવો જોઈએ. આખા દિવસ દરમિયાન મોબાઈલનો પણ તમે જરૂરિયાત પૂરતો જ ઉપયોગ કરવો જોઈએ, વ્યર્થમાં વધારાનો ટાઈમ ન બગાડવો જોઈએ.
આખો દિવસ માતાના જપ જપવા જોઈએ, માતાના ભજન કીર્તન કરવા જોઈએ. માં જીવંતિકાનું વ્રત કરનારના સંતાન પર માની અમી દ્રષ્ટિ રહે છે અને તેઓ દીર્ઘ આયુષી થાય છે. હવે સાંભળીએ અતિ દુર્લભ એવી માં જીવંતિકાની પૌરાણિક વ્રત કથા. પ્રાચીન કાળમાં શીલભદ્રા નગરીમાં સુશીલ કુમાર નામે એક રાજા રાજ્ય કરતો હતો. તેની રાણીનું નામ સુલક્ષણા હતું. રાજા રાણી ઘણા જ દાની અને ધર્મનિષ્ઠ હતા, પરંતુ તેમને શેર માટીની ખોટ હોવાના લીધે એમને મન તો સંસારના બધા જ સુખ ઝેર જેવા થઈ ગયા હતા. એક દિવસ રાણી સુલક્ષણા મહેલના ઝરૂખામાં બેઠી બેઠી બહારના ચોગાનમાં રમતા બાળકોને એકી ટસે નિહાળી રહી હતી. એટલામાં જ એની પ્રિય દાસી ત્યાં આવી. આ દાસી સુયાણીનું પણ કામ કરતી હતી. ગામમાં કોઈને સુવાવડ આવે તો એ દાસીને જ બોલાવતા. દાસી ઘણી સમજુ હતી. એ રાણીના મનોભાવને તરત જ સમજી ગઈ અને બોલી ઉઠી, રાણીજી, ખોટું ન લગાડો તો તમને એક વાત કહેવા માંગુ છું, જેથી તમારું વાંઝિયામેણું હંમેશને માટે દૂર થઈ જશે. ત્યારે રાણીબા બોલ્યા, જલ્દી બતાવ, ઉતાવળ કર. ત્યારે દાસી બોલી, સાંભળો, ગામમાં એક બ્રાહ્મણીને પાંચમો મહિનો જઈ રહ્યો છે. તમે આજથી જ વાત ફેલાવી દો કે તમે મા બનવાના છો. બસ ત્યારબાદનું બધું જ કામ હું સંભાળી લઈશ. જે દિવસે બ્રાહ્મણીએ જે બાળકને જન્મ આપ્યો તે જ દિવસે હું તમને લાવીને સોંપી દઈશ. બ્રાહ્મણી બાળકને જન્મ આપશે તે જ દિવસે તે બાળકને હું લાવીને તમને સોંપી દઈશ. કોઈને કંઈ કાનોકાન ખબર પણ નહીં પડવા દઉં. આ સમયે દાસી ઘરની પાછલી બારીએથી ચોર પગે બ્રાહ્મણીના ઓરડામાં આવી અને બાળકને ઉઠાવીને ઘરની બહાર નીકળી ગઈ. એ સીધી જ રાણી પાસે પહોંચી ગઈ. એ સીધી જ રાજમહેલમાં, એ સીધી જ રાજમહેલ પર રાણી, એ સીધી જ રાજભવનમાં રાણી પાસે પહોંચી ગઈ. એ સીધી જ રાજભવનમાં રાણી પાસે પહોંચી ગઈ અને જઈને બાળક સોંપી દીધું. એ ઘણી જ ખુશ થઈ ગઈ. એ સીધી જ એ સીધી જ એ સીધી જ રાજભવન પહોંચી. એ સીધી જ એ સીધી જ રાજમહેલ પહોંચી અને રાણી પાસે પહોંચી. એ સીધી રાજમહેલ એ સીધી એ સીધી એ સીધી રાજમહેલ પર એ સીધી રાજ એ સીધી રાજમહેલ પાસે પહોંચી અને રાણી પાસે પહોંચી. એ સીધી જ રાજમહેલમાં રાણી પાસે પહોંચી અને જઈને બાળક સોંપી દીધું. ત્યારે તે ઘણી જ ખૂબ એ સીધી જ એ સીધી જ રાજમહેલમાં રાણી પાસે પહોંચી અને જઈને બાળક સોંપી દીધું. ત્યારે તે ઘણી જ ખુશ થઈ ગઈ. ત્યારબાદ તરત જ મહેલના સમાચાર ત્યારબાદ તરત જ મહેલમાં સમાચાર ફેલાવી દેવામાં આવ્યા કે રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો છે.
આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો. ઘરે ઘરે દીપમાળા પ્રગટી ગઈ. આખું નગર ઉત્સવ ઉજવી રહ્યું છે ત્યારે બાળકની સાચી માં બ્રાહ્મણી વિલાપ કરે છે. હવે સંતાન ગુમાવ્યા બાદ બ્રાહ્મણીએ જીવંતિકાનું વ્રત શરૂ કર્યું. તેથી માં જીવંતિકા બ્રાહ્મણનો પુત્ર જે મહેલમાં રાજકુમાર થઈને ઉછરી રહ્યો હતો એની રક્ષા કરવા માંડી. રાણીએ તેનું નામ શીલસેન પાડ્યું હતું. શીલસેન મોટો થવા લાગ્યો. રાણીએ રાણીએ તેનું નામ શીલસેન પાડ્યું હતું. સમય જતાં જ શીલસેન મોટો થવા લાગ્યો. એ યુવાન થયો ત્યારે રાજા સુશીલ કુમાર અને પેલી બ્રાહ્મણીનો પતિ મરણ પામ્યા અને શીલસેન ગાદીએ બેઠો. પ્રજા તેની કુશળતાથી ઘણી જ ખુશ હતી. થોડા સમય પછી એ પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગંગાજી પર જવા નીકળ્યો. રસ્તામાં જ એણે એક વણિકના ઘરે ઉતારો રાખ્યો. એ દિવસે વણિકના ઘરે પુત્રીની છઠ્ઠી હતી. ઘરના બધા જ ઊંઘી ગયા હતા ત્યારે માં જીવંતિકા શીલસેનનું રક્ષણ કરતા બારણા પાસે ઊભા રહ્યા હતા. ઘરના બધા જ સભ્યો ઊંઘી ગયા હતા ત્યારે માં જીવંતિકા શીલસેનનું રક્ષણ કરતા કરતા બારણા પાસે ઊભા હતા. એ જ વખતે વિધાતા વણિક પુત્રના લેખ લખવા માટે આવ્યા. માં જીવંતિકાએ વિધાતાને પૂછ્યું કે શું લખશો? ત્યારે વિધાતાએ જવાબ આપ્યો કે આ બાળક કાલે મરી જશે. એને ખાતરી થઈ ગઈ કે આ બધું જ આ મુસાફરના મંગળ પગલાના પ્રતાપે જ થયું છે. ત્યાંથી એ ઘણા દિવસો વીતી ગયા પછી તે નર્મદા નદીએ પહોંચ્યો. ત્યાંથી તે ઘણા દિવસો પછી નદીએ પહોંચ્યો. પોતાના પિતાની શ્રાદ્ધ ક્રિયા પૂર્ણ કરી. ત્યાંથી એ ઘણા દિવસે નદી પર પહોંચ્યો અને પોતાના પિતાની શ્રાદ્ધ ક્રિયા પૂરી કરી. જ્યાં એ પિંડદાન કરવા જતો હતો ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા. આ જોઈ શીલસેનના આશ્ચર્યનો પાર ન રહ્યો. એણે પિંડ એક હાથમાં મૂકી દીધો. આમ શ્રાદ્ધ ક્રિયા પતાવી શીલસેન પોતાના ગામે આવવા ચાલી નીકળ્યો. ફરતો ફરતો શીલસેન બરાબર એક વર્ષે પેલા વાણિયાના ઘરે આવ્યો અને રાત વાસો રહ્યો. એ દિવસે વાણિયાને ત્યાં ફરી બાળકનો જન્મ થયો હતો અને છ જ દિવસ થયા હતા. રાત પડતા જ વિધાતા છઠ્ઠીના લેખ લખવા માટે આવ્યા. ત્યારે માં જીવંતિકાએ તેને રોકીને સો વર્ષનું આયુષ્ય લખવા માટે કહ્યું. વિધાતાએ માતા જીવંતિકાની આજ્ઞા માન્ય રાખી. લેખ લખીને પાછા ફરતી વખતે વિધાતાએ જીવંતિકા માને પૂછ્યું, માં, તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? આ ક્ષણે જ શીલસેનની આંખ ખુલી ગઈ અને એ આ સંવાદ સાંભળવા લાગ્યો. ત્યારે માં જીવંતિકાએ કહ્યું, આ બાળકની માતા મારું વ્રત કરે છે, આથી હું તેનું રક્ષણ કરું છું. આ સાંભળી શીલસેન વિચારમાં પડી ગયો. એની માતા એની માં એની માં વ્રત એની માં કોઈ પણ પ્રકારનું વ્રત એની માં કોઈ એની માં કોઈ એની માં કોઈ વ્રત કરતી હોય એવું તેને યાદ ન હતું. છતાં તેણે પોતાની માતાને પૂછવાની ખાતરી છતાં તેણે પોતા છતાં તેણે માતાને પૂછીને ખાતરી કરવાનું નક્કી કર્યું. ઘણા દિવસોએ પોતાના રાજ્યમાં પહોંચ્યો. છતાં એણે માતાને પૂછીને ખાતરી કરવાનું નક્કી કર્યું અને ઘણા દિવસો વિતાવ્યા બાદ તે પોતાના રાજ્યમાં પહોંચ્યો. મહેલે જઈને માને પૂછ્યું, માં, તમે કયું વ્રત કરો છો? ત્યારે રાણી સુલક્ષણા બોલી, બેટા, હું તો કોઈ વ્રત કરતી નથી. આથી શીલસેનને શંકા પડી કે આ મારી સગી માં નથી. પોતાની માને શોધી કાઢવા માટે એણે શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે આખી નગરીને જમાડવાનું આમંત્રણ આપ્યું. સાથે સાથે સૂચના આપી કે દરેકે પીળા વસ્ત્ર અવશ્ય પહેરવા. બધા જમવા આવ્યા ત્યારે શીલસેને આજ્ઞા કરી કે નગરમાં તપાસ કરો કે કોઈ રહી ગયું છે ખરું? થોડી વારે અનુચરોએ આવીને કહ્યું કે એક બ્રાહ્મણી પીળા વસ્ત્ર પહેરીને આવવાની ના પાડે છે. આજે તે પીળા વસ્ત્ર નહીં પહેરવાનું વ્રત કરે છે. આ સાંભળી રાજકુમાર ગદગદ થઈ ગયો. એણે તરત જ બ્રાહ્મણી માટે લાલ રંગના વસ્ત્ર મોકલાવ્યા અને એ પહેરીને બ્રાહ્મણી ત્યાં. ત્યારબાદ શીલસેને રાણી સુલક્ષણાને બધી જ વાત પૂછી. રાણીએ રડતા રડતા બધી વાત જણાવી. આ જોતા જ નગરજનો આશ્ચર્યમાં પડી ગયા અને એકી અવાજે બોલી ઉઠ્યા કે ખરેખર આ જ રાજકુમાર શીલસેનની માતા છે. ત્યારબાદ શીલસેને રાણી સુલક્ષણાને બધી જ વાત પૂછી. રાણીએ રડતા રડતા બધી વાત જણાવી. ત્યારબાદ શીલસેને રાણી સુલક્ષણાને બધી જ વાત પૂછી. ત્યારે રાણીએ રડતા રડતા બધી જ વાત જણાવી દીધી. ત્યારબાદ ત્યારબાદ શીલસેને ત્યારબાદ શીલસેને રાણી સુલક્ષણાને બધી જ વાત પૂછી. ત્યારે રાણીએ રડતા રડતા બધી જ વાત જણાવી દીધી. શીલસેન પોતાની સગી જનેતાને ભેટી પડ્યો અને તેને પોતાની સાથે મહેલમાં રાખી. એ દિવસથી જ આખા ગામની સ્ત્રીઓએ પોતાના વહાલસોયા બાળકોની રક્ષા માટે મા જીવંતિકાનું વ્રત શરૂ કરી દીધું. શીલસેને પણ વર્ષો સુધી સુખપૂર્વક રાજ કર્યું. મા જીવંતિકાનું વ્રત જેમ આ બ્રાહ્મણીને ફળ્યું તેમ વ્રત કરનાર સર્વને ફળે એવી આશા સાથે આ વિડીયોનો અંત કરીએ. હવે ફરી મળીશું આવી જ અનેક પૌરાણિક વ્રતકથાની વિડીયોમાં. તેથી આપણી આ DharmaBhakti ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આવી જ મહત્વપૂર્ણ વિડીયોની નોટિફિકેશન સમયસર મળી રહે. જય ભોલેનાથ, જય મા જીવંતિકા માં.